ઓ બાપા રે, ભાજી નો શો.
અરે વાન તો બહુ આ જેવું હોય લેબડો બોધી બોધી માર્યા છે હાથ ને
અલ્યા ચોકડી ડોલ માર તો અગર નેવ્યાસી ફ્રેક્ચર કરી નાખી.
મારા હાડા સત્તર હા, એમાં બે તો લોક કર્યા છે તો કે બે કપા હતો.
હડા સત્તર. બાપા, મન તો ચેવો માર્યો છે, લેબડે બોધી બોધીને માર્યો બાપા રે. ઓ બાપા રે, ચોકડી ડોન, હું શું કઉ છું, આપડા હાલ ના હાલ જગ્ગા ડોન ની હવેલી જવું પડશે.
હા હા,
આ મારા બેટા આપણને ગોઠશે ને આ બે જણા.
તો આ તો ટપોરી ગેંગ હે ને,
ઓ આપણને તો ભાજી નાખ્યા મારી મારી.
ખતરનાક હ.
જગ્ગા ડોન ની હવેલી હેડો હાલ ના હાલ.
એટલે એ કલ્લુ ભલ્લુ ઢલ્લુ, કોઈ ભંગ પીવા જ્યાં નહીં આજ? આપણે બધા હોજે અંગાત જઈએ એવું કીધું. આ પેલી જમીનની મેટા પટાઈ નહીં
એ તો પટાઈ.
પટાઈ ને?
હા.
હા, હોજે કોઈ જતા નહીં, મને લીધા કર. આપણે બધા અંગાત જઈશું ભંગ પીવા હો. સારું. એ પેલી વખત તું એકલો જઈને પીયા હતો લે ભંગ, આ વખત મને અંગાત લઈ જજે એવું કીધું.
હેડો જગ્ગા ડોન ની હવેલી.
ભાઈ
આઈ જી આઈ જી હવેલી.
એટલે આ ક્યાં આયા આપડે?
હા બેઠા જગ્ગા ડોન.
કેમ આયા?
આ જગ્ગા ડોન.
સુપારી હલવા સુપારી.
આ માટલા ડોન ના આલજો, ખાઈ જા.
એ નહીં, પેલી સુપારી
કેવી ખાવાની આવે ઈરી તો?
એ નહીં, અમન હ ને અમે ગાય ભેંસો હપ્તે લાયા હતા કે તે પૈસા ન ભરીએ છે ને, એટલે અમન પેલા સાહેબો ધોઈ નાખ્યા.
હા, ઓવા
આપણે બોધી બોધી ધોઈ આવી.
ઓ ઓ ઈરી ઉપાડી કયો કે યાર મારવાની?
એ તારી એ ઉપારી વળી કી.
હા, હું જ કહું પેલી તમે આ માટલા ડોન ના ખવરા લઈને આયા હો.
ના ના યાર, કેવા માર્યા છે અમન તો. ઓ બાપા રે. હેડજો જગ્ગા ડોન લઈ લેજો તમે હાલ હાલ, તમારી ગેંગ લઈ લેજો. હેડજો, મારવા છે હાલ હાલ પેલા સાહેબો.
હા લેડો એ સાથીઓ હેડો. હેડો.
આજ તો મજા આવી ગઈ શિવરાત્રી ભંગ પીવા.
એટલે હવે એવું છે.
આવું છે ભાઈ.
આવો આવો આવો, ભંગ પીવો, શિવરાત્રી નો ભંગ પીવો, આવો.
આ તમે પેલા ગડુડિયા ડોન નહીં
એટલે એ એ સાથીઓ, ઓય ભંગ પી લો, હોજે મંદિરમાં નહીં જવું ચાલશે.
ગડુડિયા ડોન પોતે, ગડુડિયા ડોન ભંગ પીવો.
હાલો
तेरी मस्ती में जीता ओम पियाला पीता, तेरा ये मस्त कलंदर तेरी भक्ति में रहता, तेरा नशा ओ भोले मेरे सिर चढ़कर बोले।
આજ તો શિવરાત્રી હ, મોજ કરવાની. હર હર ભોલે.
હા, ગટુડિયા ડોન પાવ અમાર.
કાકાને પાવા દે યાર.
આ તો બોજી લો.
એ કાકા પીવો.
આ તાળા ચમ મારે?
માર્યા છે સાહેબ પેલા.
સાહેબ માર્યા ખંચેરા હે જબર.
ઈયા સાહેબ, હું ખંચેરી આવું સાહેબ
તાળામાં તોડી નાખે.
હેડજો તાણ હંગાત.
હાલ જ.
હેડો મેકો પૂરો ઈયો
લે ભંગ વાળા ડોન મેલો.
પણ થોડો ભંગ પીવો પડશે બાળો, થોડો પીવો પડે, પીવો.
આ ગડલું આ ભોંગના આ કુલડી ડોન નો, કુલડી ડોન નો
આ
લે કુલડી ડોન.
હા, કોલે ડોન ના લો.
જુઓ.
વખમ છે.
ક્યાં સાહેબ માર્યા બોલો?
ના અમે ભેંસો લીધી હતી કે તે હપ્તો નહીં ભર્યો એટલે માર્યા છે.
પી લે.
હાલ જ સાહેબો જોડે હેડો.
હેડો,
લો મારો ભંગ ઉપાડ લો.
માર તો હાથ ભાજી ગયો છે.
લે ભંગ ઉપાડ લે.
એ ભંગ ઉપર લેડો.
પીવો હોય તો પી જવાનું.
ભંગ પીવા તો હોજે મંદિરમાં નહીં જવાનું. હો હા, હોજે આપણે મંદિરમાં નહીં જવાનું.
કાકા જો.
આ તો એમને આપણે બોધી બોધી માર્યા હતા ને એ વખતમાં.
ઈવન તો આપણે તો લેબડે બોધ્યા હતા કે આ તો ઈવન બાવળે બોધીને મારે.
હા હા, એમના આજ આપણો
સફેરાન ચોકડી ડોન વાયકણ હંતાઈ ગયા છે, મને એવું લાગે.
આ ખોળો, આ ઝાડમ ખોળો.
ખોળો ખોળો વાયકણ.
આ સપેરાના દરમય હંતાય એવા સપેરા.
મારે આવી લે કેવી થઈ હે
આ ચોકડી તો ચોકડી માં હંતાય જો. આમાં
વાયકણ તો મને લાગે વાય.
આ ઝાડમ બહુ હંતાય એવા છે.
હા, આટલા હંતાઈ ગયા એવા લાગે. એરંડા તો હંતાણા નહીં.
આ તો ભેટાઈ ગયો તો હા, મારી મારી ઘેર પાડી દઈએ અને ગાયો લાવી દઈએ પાછી.
આ તો પડી ગયે. હા, તો ગાયો લાગી પડી ગયે.
હેડો હેડો.
ઓ સાહેબ, હું ગોતો છો? હોય આવો હોય.
લે મારા પેલા હપ્તા લઈને આયા લાગી.
કેમ લ્યો? એટલે પૈસા લઈને આવે હવે
હે, બોલાવો બોલાવો.
લઈ લો.
એ વાયકણ આવો, વાયકણ આવો, બે જણા આવો.
અમે ના આવો, તમે હોય આવો હોય આવો હોય હોય આવો તમે.
તમે ઓયા ઓયા, આજ તો પૈસા નહીં આલવા તમને. ઓયા,
તેદાર તો અમન લેબડે બોધીને માર્યા હતા, તો અમન બાવળીએ બોધીને મારવાનું. હોય આવો હોય.
લાયા હપ્તો, લાયા હપ્તો.
આપવાની જરૂર નહીં.
આ તો ખંચેરવાના હે.
હે,
આ તો તમને હપ્તો નહીં આલવાનો.
તો શું આલવું હે?
ચમ ચમ નહીં હાલવાનો?
આપ તો ખબર છે.
હા,
આ તો આખી ગેંગ લઈને આવ્યો છું, જુઓ.
તો છે ગેંગ.
નાહો છોકરી.
ગેંગ તો જી ગેંગ આપણી આપણી ગેંગ.
અલ્યા ચોકડી ગેંગ જી તેલ પીવા તું નાહવાંગર.
ના ના, હું તો હંતાઈએ, હું હંતાઈ જાઉં, હું હંતાઈ જાઉં.
અલ્યા ચોકડી આ સફેરાત ના હંતાય, તું હંતાયા વગર હેડ, ભાજી ના છે મારી મારી.
હા, એ હાલો ભાગો.